તંત્રના ખો ખો રમત સમાન જવાબોની રમતમાં દાબદર ગામના સ્મશાનનો રસ્તો બનશે કે નહીં, ગામ લોકોના મનમાં મૂંઝવણ. ડાંગ જિલ્લામાં થોડા સમય અગાઉ આભ ફાટવા સમાન જે પ્રલયકારી વરસાદ ખાબક્યો હતો, તેણે સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત થતા અનેક ગામોમાં વ્યાપક વિનાશની સ્થિતિ ઉદ્ભવી હતી. પૂરના આક્રમક પ્રવાહમાં મુખ્ય માર્ગો, પુલો અને કોઝવે સંપૂર્ણપણે નહિવત થયા હતા. રાજ્ય સરકાર દ્વારા તંત્રને યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરવાના આદેશો આપવામાં આવ્યા હતા, પરંતુ ખાપરી નદીના કાંઠે દાબદર ગામનો સ્મશાન ભૂમિ જવાનો માર્ગ આજે પણ તંત્રની ઘોર બેદરકારીનું જીવંત ઉદાહરણ બનીને ઊભો છે. આ માર્ગના સમારકામમાં બે મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામજનોમાં વહીવટીતંત્ર સામે ભારે આક્રોશ અને રોષ જોવા મળી રહ્યો છે. વિકાસના રાજમાં દુઃખદ બાબત એ છે કે માનવ જીવનના અંતિમ પડાવ સમાન સ્મશાન સુધી મૃતદેહને લઈ જવો એ દાબદર ગામના લોકો માટે અંતિમ યાત્રાના સમાન બની ગયો છે. રસ્તો કોની હદમાં આવે છે જે બાબતે સરપંચ કહે છે કે વન વિભાગ હસ્તક અને વન વિભાગ કહે છે ગ્રામ પંચાયત હસ્તક. ગ્રામ પંચાયત અને વન વિભાગ એકબીજા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે. આ ખોખોની નીતિને કારણે સ્મશાન માર્ગનું સમારકામ અટકી ગયું છે. બંને વિભાગો પોતપોતાની ફાઇલ અને નિયમોના ચક્રમાં અટવાયેલા છે, ત્યારે ડાંગ જિલ્લાના વહીવટી તંત્રના અધિકારીઓએ આ મામલે વ્યક્તિગત રસ લઈ તાત્કાલિક ધોરણે સ્મશાનના માર્ગનું સમારકામ કરાવીને ગ્રામજનોને રાહત આપવી જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે.